Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર સપ્ટેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સો આસપાસ જેવી ભારીની આવક જોવા મળી રહી હતી આજે અને વીસ જેવા પાલની આવક રહેલી છે. ભારીમાં જેમાં સાઠ ભારી નવા કપાસની આવક જોવા મળી હતી આજે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તને એમ ન લાગે નો અઠોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી સોળસો નેવાસી.
રવિ.
રવિ કઈ બેસે?
સોળસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ જૂનો કપાસ લેનાર રવિ.
પંદરસો એક ભેલા.
થઈ ગયા છે, હાલવા માંડો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઉનચાલીસ તેતાલીસ
દીકુભાઈ લાવન ચીઠી.
પંદરસો ને છેતાલીસ રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે લેનાર શ્યામ.
પંદરસો રૂપિયા.
હમણાં પાકા કરી
પંદરસો પંદરસો ભઈલા.
નો હોય, દઈ દે, પંદર વાળા દઈ દે.
વીસ કાઢી તો દઈ દેવાની, એમાં ક્યાં નીચે કાઢો એમ નીચે નહીં કાઢવાની ભાઈ, નીચે નીચે કાઢો. ચૌદસો પચાસ. હા હા નડા હા ચૌદસો પચાસ મહાવીરભાઈ, ચૌદસો ખરા, ચૌદસો ચૌદસો
કેટલી ભારી કેટલી છે?
પંદર.
પંદર ભારી છે, હાલ ને ભાઈ, આમાં કપા હારો છે.
કાગળ લેવું છે.
એક રૂપિયો હાલ.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. પંદર ભારી છે બાપુ, અને જોવાનું વાત હાલો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન
ચૌદસો ને છે ને
ચૌદસો ને પંચાવન રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ, ફૂલ નેચરલી હવા સાથે.
અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું અઠાણું ચૌદ ને અઠાણું નવ્વાણું નવ્વાણું
બોલી આવે છે.
પંદર પંદર કીધા ને પેલા.
હા, પંદરો.
પંદર હો.
આ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ ને જો રમા.
પંદરસો રૂપિયા પૂરા નવો કપાસ, નેચરલી હવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એક પાંચ પાંચ સાત આઠ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર ઓગણએંસી પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ બીરુભાઈ વીસ
ના પાડવાની જ નથી. શ્યામમાં છે હાલ.
કાંઈ કાંઈ વાંધો
પંદર સોળ વીસ પચાસ એકાવન
એકાવન
કાંઈ કાંઈ વાંધો નહીં.
સિત્તેર
એકોતેર
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી સોળ હો સોળ હો
સોળસો રૂપિયા કયો ને એટલે ખેડૂત રાજી થઈ જાય.
સોળ માથે એક બસ.
એક અગિયાર
અગિયાર કયો ને
બાર
બાર પંદર
પંદર વીસ પચીસ ત્રીસ
સોળ એકવીસ છવ્વીસ
સોળ ત્રીસ
જવા દે.
સોળસો ને ત્રીસ રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સોળ હોય હોળ હો
ટીકુભાઈ બોગાભાઈ ભડલી.
સોળ હો
તાર મને છેલ્લે પૂછવાનું.
સોળ હો હાલો છેલ્લું હવે નો હાલે બીરુભાઈ, ના પાડી દીધી. સોળ હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત છ સાત આઠ ઓગણસિત્તેર સિત્તેર.
સિત્તેર પહેલા ભાઈ રવિ.
સોળસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પાટીદાર પાવર પછી
સોળ પચાસ
સિત્તેર સિત્તેર
પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસી કરો છે મારો છ્યાસી છ્યાસી
સોતેર એકાશી લઈ જાઓ. સારું છે, કરો સારું સારું. એ દાદા આમાં સરખો ન થયો, આપણો થયો આમાં તો.
સોળસો ને છ્યાસી રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર મનાલી.
સોળસો ને ચાલીસ
પાકા
પચાસ પચાસ સાઠ સાઠ પાંસઠ પાંચ સાઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર હા બીરભાઈ
એકાવન એકાવન સાઠ ઓગણ સિત્તેર સારું
સિત્તેર
ઊભા ઊભા
એટલે કાલે એવું લાગશે ને, કાલે નથી.
નો નથી
હાલો હાલો
લખો.
સોળસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ થોડું પીળાશમાં, લેનાર રવિ.
આવ્યા મઠે. હા ભાઈ, હાલો આવો હાલો બે મિનિટ.
હાલો બાપુ, સુપર આવે થઈ એટલે ગયો.
મારે તો આવ્યું
સોળસો ને અગિયાર પચાસ પચાસ સાઠ પાંસઠ પાંસઠ લઈ જા.
હા ઓગણસિત્તેર
ઓગણસિત્તેર જોઈ લો જોઈ લો બેટા,
હવે બીજું કાકા સારું હો. પીળું ને એવું જ છે દાદા આમાં.
જોઈ લો જોઈ લો પેલા તો તો સારું લાગે ને તો તને છોડાવ્યો હતો. ઓગણસિત્તેર.
ના ના, પેલા પીળું હે, લઈ જા.
રવિ.
સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર રવિ.
હા એટલું બધું ન હોય ને ત્યાં જાય તો ખબર પડે કેટલું પીળું છે. નવો કપા હે બધો.
પેલા
હું ક્યાં થાવ બે મહિના થયા.
એમ કે ભાંગીને ભૂકો નથી થઈ ગયો. આપણે થઈ જાય ભાંગીને ભૂકો.
દાદા આ પેલું રહે એટલે આપણો કેટલો ભૂકો થાય ને નક્કી નથી થતું. બીક ન્યા છે લાયતો છે.
એ ભગવાન જેવો ધણી છે. તારે જૂનું આવી ગયું, જૂનું તારે આ ફરજિયાત.
ના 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 મારે મેં તમને મારી ખબર છે, મેં ચોખ્ખું જ કીધું જૂનો ને વધારે એમ.
કપા હારો છે આમ જો, કોડ વાળું છે. આમાં કોડી નથી ભઈલા. તારે હવે પૂરી થઈ જાય, તું બીક રાખમાં.
પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અઠત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણ પચાસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર.
છવ્વીસ પચાસ અલગ નાખજો ને, હાવ અલગ હાવ અલગ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા નવો કપાસ, નેચરલી હવા સાથે, લેનાર રવિ.
ઉપર પાંચ જ ભરી બધું છે. અને આ અલગ છે નીચે, બરોબર? બે બધું ભેગું.
સોળસો ને એક રૂપિયો. ભલે.
હોલ હોય એક પાકો.
પાકો.
બધું ભેગું હોળ હોય પાકા.
હા.
હા, એ ભેગું જ આવે ને હોલ હોય એકમાં.
બે.
બે.
ધીમે આવજો વિઠ્ઠલભાઈ.
હા, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. શ્યામ.
એક ધારો નીકળશે તો ભલે, નકર પછી.
સોળસો ને પચાસ રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ, લેનાર શ્યામ.
પચીસ રૂપિયા ભેજો.
કમલપર.
આ એ દેખાય છે ને આમાં.
પાંચ કિલો ગુસ્સો આપણે અગાઉથી કહી દે ઓછો એવો.
ના, પેલા એમ પછી ઓલા ઉઠી કે ઓગણીસ મીટર સિત્તેર નો લેવાનો તો હું.
સોળસો પચીસ બેલા.
પાકા.
પાકા. હાલી દીના.
બાપુ હાલો, બાપુ હાલો.
પચાસ પચાસ ભેલા. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રવિ.
સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા જૂનો કપાસ, પીળાશમાં, લેનાર રવિ.
પેલા આ કેમ છે?
સોળસો ને બાસઠ.
હાલે છે એવું.
પચાસ.
પચાસ.
પસા પસા કરે, હાઠ કહી દે ને, મારા હાઠ કહી દે, બસ હાઠ મારા કહી દે.
સાઠ એકસાઠ પાંસઠ સાઠ ઓગણસિત્તેર
જી હોય પાંસઠ પાંસઠ ઓગણસિત્તેર.
ભલે દાદા ઓગણ સિત્તેર
ઓગણસિત્તેર.
ભારત કરી દે.
ને કી
અરે સિત્તેર, આ માલ થોડો દેવાનો.
મારે.
આ ક્યાં પીળી ટસ છે?
આંગળી એવી.
રવિ.
ચેતનભાઈ આભાર.
હા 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 દાદા.
સોળસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
સિત્તેર રૂપિયા.
સિત્તેર પાકા શ્યામના.
લે રેડી, બેટા સારી કરી દીધી.
દાદા પાણીનું ઊભા રહે. સિત્તેર રૂપિયા.
આ ગ્રેડ દાદાનો છે, દાદાને કોઈ મારે રૂપિયો નો નાખતો ચેતન.
સિત્તેર. હે, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, બ્યાસી. શ્યામ.
હાલ જાવા દો આપણે ટકલે.
સોળસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા જૂનામાં ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને નેવું રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે ચાલીસથી પચાસ રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.